નમસ્કાર દોસ્તો આજે આપણે ધોરણ સાતના અંગ્રેજી વિષયની ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં લેવાવાની ત્રિમાસિક કસોટી જે છે એટલે કે પ્રશ્ન બેંક આધારિત ત્રિમાસિક કસોટી એકમ કસોટી તેનું જે ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર હોય છે તેનું મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે મિત્રો આના પછી હવે તમે ધોરણ સાતની કયા વિષયની ત્રિમાસિક કસોટીનું પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનનો અભ્યાસ કરવા માંગો છો તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવી દેજો જેથી કરીને આપણે ધોરણ સાતના એ જે વિષયો છે તેના પણ ત્રિમાસિક કસોટીના સોલ્યુશનના પેપરના વિડીયો અને પીડીએફ મૂકી શકીએ

ઇઝ લક્ષ્મી લાયન્સ તો જવાબ આવશે નો લક્ષ્મી ઇઝ નોટ ડુ ધ પીપલ ઓફ ગીર લવ ધ પીપલ ઓફ ગીર પછીનો આખો પેરેગ્રાફ આપણને આપેલો છે એના ઉપરથી પાંચમો સવાલ વિચ લાઇન વિલ કનેક્ટ ઇસ્ટર્ન એન્ડ વેસ્ટર્ન અહેમદાબાદ તો ઇસ્ટ વેસ્ટ કોરિડોર વિલ કનેક્ટ ધ ઇસ્ટર્ન એન્ડ વેસ્ટર્ન અમદાવાદ છઠ્ઠું વોટ વિલ ધ ટોટલ ડિસ્ટન્સ બિટવીન કાલુપુર એન્ડ થાલતેજ ક્રોસિંગ ધ ટોટલ ડિસ્ટન્સ બિટવીન કાલુપુર એન્ડ થાલતેજ ક્રોસિંગ વિલ બી ટેન પોઈન્ટ નાઇન્ટી કિલોમીટર વિચ ઇઝ ધ લાસ્ટ સ્ટેશન ઓફ ધ ઈસ્ટ વેસ્ટ કોરિડોર તો થાલતેજ ક્રોસિંગ વિલ બી ધ લાસ્ટ સ્ટેશન ઓફ ધ ઇસ્ટ વેસ્ટ કોરિડોર ફ્રોમ વેર વિલ ધ ઇસ્ટ વેસ્ટ કોરિડોર સ્ટાર્ટ તો જવાબ આવશે ધ ઈસ્ટ વેસ્ટ કોરિડોર વિલ સ્ટાર્ટ ફ્રોમ કાલુપુર ત્યાર પછી પછીનો આપણને ક્યાં પેરેગ્રાફ આપેલો છે બરાબર એના ઉપરથી જોઈએ નવમો સવાલ વેર ડુ ધે ગો એટ ટેન એમ તો ધી ગો ટુ ધ લેબોરેટરી એટ ટેન એમ ડ્રાઇવ્સ ધ કાર તો શંકર ડ્રાઈવ ધ કાર વોટ કેન શંકર ડુ ટુગેધર તો શંકર કેન સિંગ એન્ડ ડ્રાઈવ ટુગેધર ડઝ શંકર બ્રેક ટ્રાફિક રૂલ્સ તો જવાબ આવશે નો શંકર ડઝ નોટ બ્રેક ટ્રાફિક રૂલ્સ ત્યાર પછી આપણને આખો પેરેગ્રાફ આપેલો છે એના ઉપરથી તેરમો સવાલ વોટ ઇઝ ધ મેઇન એટ્રેક્શન ઓફ ધ ગીર નેશનલ પાર્ક ધ એશિયેટિક લાઇન્સ આર ધ મેઇન એટ્રેક્શન ઓફ ધ ગીર નેશનલ પાર્ક વિચ ઇઝ ધ નિયરેસ્ટ ટાઉન ધ વેરાવલ ઇઝ ધ નિયરેસ્ટ ટાઉન ત્યાર પછીનો પેરેગ્રાફ છે પંદરમો સવાલ વિચ ટુ જંક્શન્સ આર ઓન ધ નોર્થ સાઉથ કોરિડોર તો ઇન્ફોસિટી એન્ડ ગિફ્ટ સિટી આર ધ ટુ જંક્શન્સ ઓન ધ નોર્થ સાઉથ કોરિડોર હાઉ મેની સ્ટેશન્સ વિલ બી ધેર ઓન ધ નોર્થ સાઉથ કોરિડોર તો ધેર વિલ બી થર્ટી વન સ્ટેશન્સ ઓન ધ નોર્થ સાઉથ કોરિડોર ત્યાર પછીનો જે પેરેગ્રાફ છે એમાં સત્તરમો સવાલ વોટ ડઝ શિવ ડુ ઇન ધ મોર્નિંગ શિવ પ્રેક્ટિસિસ યોગા ઇન ધ મોર્નિંગ વોટ ડઝ શંકર ડુ તો શંકર મેક્સ અ ટી એન્ડ બ્રેકફાસ્ટ ક્વેશ્ચન નંબર ટુ આન્સર ધ ક્વેશ્ચન સિલેક્ટિંગ ધ કરેક્ટ ઓપ્શન જેના કુલ પંદર ગુણ છે પહેલું ધ ખાલી જગ્યા આર ધ મેઇન એટ્રેક્શન ઓફ ધ ગીર નેશનલ પાર્ક તો જવાબ આવશે વિકલ્પ બી એસિયટિક લાઇન બીજું ધ ગીર નેશનલ પાર્ક ઇઝ ફોર્ટી ટુ કિલોમીટર ફ્રોમ ખાલી જગ્યા તો જવાબ આવશે વિકલ્પ ડી વેરાવલ ધ ગીર નેશનલ પાર્ક ઇઝ સિક્સટીન કિલોમીટર ફ્રોમ ખાલી જગ્યા તો જવાબ આવશે વિકલ્પ બી અમરેલી ચોથો ધ ગીર નેશનલ પાર્ક ઇસ 65 કિલોમીટર ફ્રોમ ખાલી જગ્યા તો જવાબ આવશે વિકલ્પ સી જૂનાગઢ ધ નોર્થ સાઉથ કોરિડોર વિલ કનેક્ટ ખાલી જગ્યા તો અહીં જવાબ આવશે વિકલ્પ સી આશ્રમ રોડ ટુ ગાંધીનગર છઠ્ઠો ધ નોર્થ સાઉથ કોરિડોર વિલ સ્ટાર્ટ ફ્રોમ ખાલી જગ્યા તો જવાબ આવશે વિકલ્પ એ વાસણા સાતમો ધ નોર્થ સાઉથ કોરિડોર વિલ બી ખાલી જગ્યા કિલોમીટર લોંગ તો જવાબ આવશે વિકલ્પ ડી 32.65 ધ ટ્રેન વિલ રન વિથઆઉટ ખાલી જગ્યા તો જવાબ આવશે વિકલ્પ સી ડ્રાઇવ્સ વેન ડઝ સી યુ ગેટઅપ તો જવાબ આવશે વિકલ્પ બી ફાઈવ થર્ટી એમ શંકર ડઝ નોટ હેવ ખાલી જગ્યા તો જવાબ આવશે વિકલ્પ એ મસ્ટેચ અગિયારમું ખાલી જગ્યા ઇઝ અ રિવર ઇન અ ગીર તો જવાબ આવશે વિકલ્પ સી રાવલ ખાલી જગ્યા ઇઝ અ નેસ ઇન ગીર તો જવાબ આવશે વિકલ્પ એ દાદા કડી તેરમું ગીર નેશનલ પાર્ક ઇઝ ઇન ખાલી જગ્યા ડિસ્ટ્રિક્ટ તો જવાબ આવશે વિકલ્પ સી જૂનાગઢ

રોબર્ટ તો જવાબ આવશે ફોલ્સ શિવ પ્રેક્ટિસિસ યોગા તો જવાબ આવશે ટ્રુ છઠ્ઠું શંકર કેન પ્રોવાઇડ એની ઇન્ફોર્મેશન તો જવાબ આવશે ટ્રુ શંકર હેલ્પ શિવ ઇન ધ લેબોરેટરી તો જવાબ આવશે ટ્રુ મિત્રો અહીંયા આપણે આ ધોરણ સાતનું અંગ્રેજી વિષયનું દ્વિતીય પરીક્ષાની જે ત્રિમાસિક કસોટી છે બે હજાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં લેવાની છે તેનું આ જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ ફરી મળીશું મિત્રો આપણે ધોરણ સાતના કોઈ નવા વિષયના જે ત્રિમાસિક કસોટી છે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની તેના સોલ્યુશન સાથે મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને જરૂરથી આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરી દેજો જેથી કરીને તેઓ પણ આ જે ત્રિમાસિક કસોટી છે તેનો આ મોડલ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી શકે અને આ ત્રિમાસિક કસોટીની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે